આજે આપણે વાંકાનેર તાલુકાના સિંધાવદર પાસે આસોઈ નદીનો જે પુલ જે છે એની વચ્ચેથી મોટું ગાબડું પડ્યું છે. આજે સવારે આપણે ગયા ત્યારે આ રસ્તો ચાલુ હતું. આપ જોઈ શકો છો, જો વાહનો જાય છે અને અવર જવર ચાલુ હતી. અને જે ભાટી ટીવી આજે વિડીયો બન્યો, જો આપ જોઈ શકો છો, જો આ જર્જરિત આની દિવાલો પણ આખી જર્જરિત થઈ ગઈ છે અને પુલ પાંત્રીસ વર્ષ જૂનો છે એટલે આ પુલ પણ ચાલે એવો નથી. જે જગ્યાએ જો આ વાહન વ્યવહાર ચાલુ જ છે, જે ખાલી ફક્ત કહેવામાં આવે છે કે વાહન વ્યવહાર બંધ. સવારે અમે જ્યારે સવારે જ્યારે અમે મુલાકાત લીધી ત્યારે આ વાહન વ્યવહાર ચાલુ હતો અને જો આ રેલિંગ પણ સાવ તૂટી ગઈ, જર્જરિત પુલ થઈ ગયો છે. જે આપને બતાવું છું, જે જગ્યાએ મોટું ગાબડું પડ્યું છે અને જે રસ્તો સાવ જર્જરિત થઈ ગયો છે, જે ગાબડું જે છે અહીંયા અત્યારે એટલું આખું જે છે સાવ રેતી જેવું અત્યારે થઈ ગયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે ટોટલી વાયર દેખાય છે અને કોઈ જે મોરબી જેવો અકસ્માત થાય એ માટે થઈને અમે સવારે પણ અમે બધાને વાત કરી હતી કે ખરેખર આને બંધ કરવો જોઈએ. ચોવીસ કલાક છે તેમ છતાં પણ વાહન વ્યવહાર ચાલુ હતો. જ્યારે ભાટી ટીવી આ રીલ્સને જ્યારે વાયરલ કરી ત્યારે આ તંત્રએ જાગૃત થઈ અને તાત્કાલિક આજે બપોરે આ રસ્તાને બંધ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, જો આ જગ્યાએ આખું મોટું ગાબડું પડ્યું છે અને વાહન વ્યવહાર જો ચાલુ જ છે. આ તમને બતાવું છું, જો ભાટી ટીવી બતાવે છે કે સવારે વાહન વ્યવહાર ચાલુ હતો, ચોવીસ કલાકથી વાહન વ્યવહાર ચાલુ હતો. જ્યારે ભાટી ટીવી આ રીલ્સને વાયરલ કરી ત્યાર પછી અત્યારે આ જો બંધ કરવામાં આવ્યું છે અને અત્યારે આ ટોટલી બંધ કરી અને સાઈડમાંથી અત્યારે વાહન વ્યવહાર ચાલુ કરવામાં આપ જોઈ શકો છો કે વાહન વ્યવહાર ચાલુ છે. આપ જોઈ શકો છો અત્યારે પણ આ જો આપ જોઈ શકો છો, જો વાહન વ્યવહાર જો આ મેટાડોરને આ ચાલુ જ છે, કોઈ પણ અહીંયા નાખવામાં આવ્યું નથી, ખાલી ફક્ત કહેવામાં આવ્યું છે. જ્યારે આ ગાબડું પડ્યું, જો આપ બતાવું છું, મોટું વાયર દેખાય છે અને આ જગ્યાએ અત્યારે ટોટલી આખું તમારે જર્જરિત આખો રોડ થઈ ગયો છે, રસ્તો થઈ ગયો છે. એટલે તાત્કાલિક આને બંધ કરવા માટે અમે વાત કરી હતી અને તંત્રએ એને ધ્યાને લઈ અને આજ બપોરથી જ આ રસ્તાને બંધ કરી અને ડાયવર્ઝન અત્યારે આપવામાં આવ્યું છે. એવું હું તમને ડાયવર્ઝન અત્યારે બતાવું છું આપને. હા, પછી આ મારે બેકગ્રાઉન્ડ આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, જે આજે આપણે સવારે આવીને તમે જોયું હતું ત્યારે આપણે આ પુલ ચાલુ હતો અને અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જો આ ડાયવર્ઝન અત્યારે કાઢવામાં આવ્યું છે અને આ રોડને બંધ કરવામાં આવ્યું છે. જો જેસીબીથી અત્યારે આ કામ ચાલી રહ્યું છે કે જેથી કરીને જે આ પુલ અડધો જ આખો તૂટી ગયો હતો, જે મોટું ગાબડું પડ્યું હતું અને ગાબડાને સવારે આખી ચોવીસ કલાક થયા છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન ન આપવા છતાં આજે બપોરે આપણે ભાટી ટીવીએ આખી રીલ્સ મૂકી અને જે બતાવવામાં આવ્યું છે એના કારણે આજે એને જે ડાયવર્ઝન કરી અને રોડને આજે બંધ કરવામાં આવ્યો છે. અને હવે આજે આ સાઈડનો જે રોડ છે ત્યાં આખું ચાલુ કરવામાં આવ્યો છે, જેથી કરીને જે માણસની કોઈ દુર્ઘટના ન થાય કે મોટો બનાવ ન મળે. કારણ કે અત્યારે પાંત્રીસ વર્ષ જૂનો આ બ્રિજ છે અને એની નીચે એટલું બધું સડી ગયું છે અને એની જે જે રોડ તૂટ્યો છે ત્યાં અત્યારે સિમેન્ટની જગ્યાએ સાવ રેતી જેવું બની ગયું છે અને સાવ અત્યારે તમે એમ કહી શકાય કે ક્યારે એ પુલ પડી જાય એની પણ એક ભીતિ છે અને કોઈ મોરબી જેવી દુર્ઘટના ન બને એ માટે થઈને અમે ચીમકી પણ આપી હતી અને એને ધ્યાને લઈને તંત્રએ તાત્કાલિક એ રોડને અત્યારે બંધ કર્યો છે અને ડાયવર્ઝન આપી અને તમે જોઈ શકો છો જેસીબીથી અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે અને ડાયવર્ઝન આપી અને અત્યારે આ સાઈડમાંથી આ બતાવો છો, આ જો રોડ અત્યારે આ ચાલુ કરવામાં આવ્યો છે. જે આ જૂનવાણી રોડ જે છે તે એ રોડને અત્યારે ચાલુ કરવામાં આવ્યો છે, કારણ કે ભલે થોડી ઓલી થાય પણ માણસોને અત્યારે જે જે આ મેઇન જે ઓલી છે ઘટના એની અંદરમાં કોઈની જાનહાની ન થાય એટલા માટે થઈને તાત્કાલિકના ધોરણે અત્યારે કડીવાર સાહેબે અત્યારે રોડને બંધ કરાવ્યો છે. આપ જોઈ શકો છો કે જે આ રોડને બંધ કરી અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, કારણ કે માણસને કોઈ જાનહાની ન થાય એના માટે થઈને હવે આ સાઈડમાંથી પણ રોડ કરવામાં આવી રહ્યો છે. આવો, નમસ્કાર નમસ્કાર, મજા મજામાં મજામાં મજામાં. આજે આ રોડ આખો તૂટી ગયો છે, સમજ્યા કે નહીં?
બાજુ.
હા, એટલે આ બધું જે છે આજે આ જો આપ જોઈ શકો છો કે જો અત્યારે જો આ સાઈડમાંથી હવે ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે અને જે મેઇન આ રોડ જે છે એ આખો એને બંધ કરવામાં આવ્યો છે. તમને તમે જોઈ શકો છો. આજે BHATI TV બપોરે આપણે રીલ્સ મૂકી હતી અને જેના આધારે આજે માણસને તાત્કાલિક નોંધ લઈ તંત્રએ અને આ રોડને બંધ કરવામાં આવ્યો છે અત્યારે.
બંધ કરી નાખું,
હું તો ક્યારે આપણે આ ચાલુ કર્યું, બંધ કરવાનું બધું આ માટી બધું તમે શું કોણ હા નાખવાનું ક્યારે તમે ચાલુ કર્યું આ બંધ કરવા માટે ક્યારે?
કાલ રાતે કાલ રાત કાલ રાતથી ચાલુ.
હે હે એમને પણ અમે સવારે આવ્યા ત્યારે તો હજી અહીંયા કઈ હતું નહીં.
આગળ એ ઢગલા કર્યો ને, કાલ રાતથી ચાલુ જ છે. ડ્રાઈવર બંધ કર્યું, પછી સવારે વહેલું આ ચાલુ કરી દીધું ઢગલા કરવાનું.
હા બરાબર, એટલે હવે આ એટલે ટોટલી આપણે બંધ જ કરવામાં આવશે ને રોડ આ અહીંથી.
અત્યારે રિપેર ન થાય ત્યાં સુધી બંધ કરવામાં આવશે.
હે જો ભાઈ, હે ડાયવર્ઝન ચાલુ છે.
અત્યારે ડાયવર્ઝન ચાલુ છે.
જો અત્યારે ડાયવર્ઝન ચાલુ કરવામાં આવ્યું છે અને જે રોડને બ્લોક કરવામાં આવ્યો છે, કારણ કે રોડ એટલો બધો જર્જરિત થઈ ગયો છે કે માણસ ત્યાં ચાલી શકે એવી કોઈ શક્યતા જ નથી. એટલા માટે થઈને અત્યારે ડાયવર્ઝન કરી અને અત્યારે આ જ્યાં સુધી રિપેર ન થાય કે નવો ન બને ત્યાં સુધી અત્યારે આ સાઈડમાં ડાયવર્ઝનથી જ અત્યારે ચાલુ આવવું પડશે અત્યારે.
બંધ કરી નાખું.
અહીંથી આખું જરા વાઈટ. નમસ્કાર દર્શક મિત્રો, આપણે સવારે આવીને જે આ સિંધાવદરનો આસોઈ નદીનો પુલ જે છે, જ્યારે આપણે સવારે આવીને જોયેલું ત્યારે આપણે આ પુલ ટોટલી ચાલુ હતો અને બધા જ વાહનો એના ઉપરથી ચાલતા હતા. આપણે જ્યારે કડીવાર સાહેબ આવ્યા ત્યારે પણ આપણે એને રજૂઆત કરી હતી કે ખરેખર આ પુલ ચાલે એવો છે જ નહીં.
અને ખરેખર એક બંધ કરવો જોઈએ. ત્યારે પણ આપણે જ્યારે આવ્યા ત્યારે પણ જે વાહનો પુષ્કળ સાઈડમાંથી ચાલતા હતા અને સાઈડનું જે જે છે એ પણ ત્યારે ચાલુ હતું. અને જ્યારે ભાટી ટીવીએ આ રીલ્સ જ્યારે વાયરલ કરી છે અને તાત્કાલિક એની નોંધ લઈને ખરેખર અત્યારે તમે જુઓ છો પુલ જર્જરિત હોવાથી રસ્તો બંધ છે એવું બેનર અત્યારે મારવામાં આવ્યું છે અને ટોટલી અત્યારે રસ્તાને બંધ કરવામાં આવ્યો છે. કારણ કે જે અત્યારે દર્શકો જો, કારણ કે આ પુલ જે છે એટલો બધો જર્જરિત છે, છેલ્લા પાંત્રીસ વર્ષથી આ આ પુલ અત્યારે જે જે જગ્યાએથી મોટું ગાબડું પડ્યું છે એ સિમેન્ટની જગ્યાએ અત્યારે રેતી થઈ ગઈ છે અને ક્યારે આ પુલ પડી જાય એની પણ ભીતિ હોવાના કારણે અત્યારે આ પુલને બંધ કરવામાં આવ્યો છે અને બાજુમાંથી ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે. જો આપ જોઈ શકો છો અત્યારે આખું નાખીને આપને બતાવવામાં આવે છે. સવારે અહીંયા આખું ચાલુ હતું જ્યારે આપણે આ ભાટી ટીવી જ્યારે આ આ પુલની મુલાકાત લીધી ત્યારે આપ જોઈ શકો છો. જોવો જો મિત્રો, આ રોડને બંધ કરવામાં આવ્યો છે, જો આપ જોઈ શકો છો. જો પુલ જર્જરિત હોવાથી રસ્તો બંધ છે. ત્યાંથી નીકળ્યા ત્યારે આ રસ્તો આખો ચાલુ હતો, આપ જોઈ શકો છો. જો અત્યારે આ રોડને ટોટલી બંધ કરવામાં આવ્યો છે અને બાજુમાંથી જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ પણ હું આપને બતાવીશ. જો આપ જોઈ શકો છો આ રોડને અત્યારે ટોટલી બંધ કરવામાં આવ્યો છે. અહીંયા રહ્યો તમે મિત્રો, આ રોડ આ કેવો જર્જરિત કેટલા ટાઈમથી આવેલો હતો?
આ ડેમેજ જ છે.
તો શું નામ તમારું?
શાહિદભાઈ મારું નામ છે.
હા બોલો બોલો. હા
આ પુલને આમ તો અઠ્યાવીસ વર્ષ થયા, પણ આ પુલને બે વાર રિપેર કરવામાં આવ્યો છે અઠ્યાવીસ વર્ષની અંદર.
બરાબર છે. હમ બરાબર બરાબર. હા હા
અને આ ગાબડું કાલે બપોર પછી પડેલું છે.
હા હા
અત્યારે વાહન વ્યવહારની ખૂબ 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 તકલીફ છે, બહુ મોટી.
હા બરાબર. હા હા
અત્યારે ડાયવર્ઝન આપેલો છે પેલી બાજુ, ત્યાંથી જાય છે વાહન ચાલકો અત્યારે, પણ બહુ મુશ્કેલીનો સામનો કરે છે અત્યારે વાહન ચાલકો.
હા બરાબર. હા બરાબર બરાબર છે. એમને પણ પુલ તો સાવ આ ઓલો ડેમેજ થઈ ગયો ને, જો આ ચાલુ રાખવામાં આવે તો
આ ચાલુ રાખવામાં આવે તો અકસ્માત થઈ શકે છે અને આનો જવાબદાર કોણ વ્યક્તિ રહેશે?
હા હા ના ના બરાબર બરાબર, સાચી વાત છે તમારી. જો એમને પણ વાત સાચી છે કે ખરેખર જો કોઈ બસ હોય ચાલી પચાસ એમાં પેસેન્જર બેઠા હોય અને જો પડે તો નીચે પણ દસ બ દસ બ દસ પંદર ફૂટ પાણી ભર્યું છે તો મચ્છુ મોરબીની હોનારત જેવું પણ હોનારત થઈ શકે.
તો આની આની જવાબદારી કોણ લેશે? દસથી પંદર ફૂટ
સાચી વાત ને?
થઈ શકે છે. હા,
ના ના બરાબર છે બરાબર છે. જો આ બધા ગામના લોકો પણ આવ્યા છે. મિત્રો તમે શું કહેશો, આ રસ્તો આ પુલ કેવો હતો?
આ પુલ બહુ જર્જરિત, બહુ ખરાબ થઈ ગયો છે.
હે એટલે બંધ જ કર્યો એ બરાબર છે ને? કારણ કે
બંધ બંધ કર્યું એ બરાબર છે અને જલ્દી રિપેરિંગ.
બરાબર છે.
આમ તો હાલે એવો જ નતો અને
હા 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 બરાબર
નવો જ થવો પડે.
જોખમી જ હતો.
બરાબર છે. તમે શું કહો છો ભાઈ મિત્રો, આ પુલ બંધ કર્યો બરાબર છે કે કેવી રીતે?
બરોબર,
બરાબર છે ને? પુલ આમ તો જર્જર નવો જ બનાવવો જોઈએ ને?
આખે આખો નવો જ થવો પડે, નવો જ બનાવવો પડે.
જો મિત્રો પણ એ કહે છે કે ભાઈ નવો જ બનાવવો જોઈએ.
રિનોવેશન નો થવો પડે.
આપણે બધાના જે મંતવ્ય લઈ છે કે હા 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 ના સાચી વાત સાચી વાત છે.
આમાં ગમે ત્યારે અકસ્માત થાય.
જે રસ્તો જે છે જો અહીંયાથી હું આખું આપને લોકેશન બતાવું છું આપને. જો આ રોડ અત્યારે બંધ કરવામાં આવ્યો છે.
પાયા પણ નથી.
જો હા, અત્યારે આપણે સવારે આવ્યા ત્યારે આખું આ ચાલુ હતું, અત્યારે આ બંધ કરવામાં આવ્યો છે રોડ. એટલે મિત્રો કોઈ અહીંથી ચાલવું નહીં, કારણ કે તમારે જે આ રસ્તો ટોટલી બંધ કર્યો એટલે જે ડાયવર્ઝન બાજુમાં આવ્યું છે ત્યાંથી જ તમારે ચાલવું. ખોટે ખોટા તમે અહીંયાથી આવીને વળી પાછું જવાનો, નહીંતર નોબત આવશે પાછી તમારે. મિત્રો આ સાઈડમાંથી અત્યારે આ રોડ કાઢવામાં આવ્યો છે, પણ આ સિંગલ પટ્ટી જ આખો રોડ છે, એક જ વાહન અહીંથી ચાલી શકે છે. એટલે ખરેખર આને ડબલ પટ્ટી આ રોડ બનાવવામાં આવે તો જ અહીંથી એનો ટ્રાફિકનો હલ થઈ શકે, નહીંતર ટ્રાફિક પાછું જ હતું એવી રીતે થશે. જે આ સામેનો રોડ તમને બતાવું છે, જે પુલ જે છે અને જે આપણે બંધ કરવામાં આવ્યો છે એ પુલ હું આપને બતાવી રહ્યો છું. અને જે આ આસોઈ નદી છે ત્યાં આ અત્યારે આ જે સાઈડમાંથી જે રાજાશાહી વખતનો જે આ પુલ જે છે એને ફરી કરવામાં આવ્યો છે, પણ આ રોડ અત્યારે એટલો બધો સાંકડો છે કે એક જ વાહન ચાલી શકે એવું છે. તો આ માટે આને ખરેખર અહીં ડબલ બીજું પણ અહીંયા વાહન ચાલી શકે એવો રોડ અહીંયા બનાવવો જોઈએ, જેથી કરીને ડબલ પટ્ટી રોડ થાય તો માણસને અહીંયા સુવિધા મળી શકે એવું છે. જો આપ જોઈ શકો છો આ આ સિંગલ પટ્ટી રોડ છે, એક જ વાહન ચાલી શકે છે, એટલે ખરેખર અહીંયા બીજું વાહન પણ ચાલી શકે એવી પણ વ્યવસ્થા કરવી જોઈએ. આ આ બતાવો, જો આ તૂટી ગયેલું છે. આ મિત્રો આ જો આપ જોઈ શકો છો આ રોડ આખો તૂટી ગયો છે. હવે અહીંથી આ જે વાહનને ચલાવવું, જો મિત્રો અહીંથી આ આખું આ તૂટી ગયેલું છે, અહીંથી એક સિંગલ પટ્ટી પણ અત્યારે ચાલે એટલું નથી, કારણ કે આ પણ અહીંયા આખું તૂટી ગયેલું છે, તમે જોઈ શકો છો. શું જો આપને બતાવું છું હું આ દર્શક મિત્રોને કે my God
નમેલું હોય આખે આખું પણ હવે.
નો મજા. જો આપ જોઈ શકો છો આ આખું આ તૂટી ગયેલું છે, આ નાલું આ અહીંયા પણ, એટલે આ આને એક સિંગલ પટ્ટી જ આખો રોડ છે. જો આપ જોઈ શકો છો, આપને બતાવું છું, જો આ એક જ વાહન ચાલી શકે છે, બીજું વાહન ચાલવું અહીંયા બહુ મુશ્કેલ ભર્યું છે. જોઈ શકો છો જો આપ જો આ રોડ પણ અહીંયા તૂટી ગયેલો છે. જો આ તમે જોઈ શકો છો આ બધા જ જો અહીંયા તૂટી ગયેલું છે આ બધું, એટલે અહીંયા એક વાહન પણ ચાલવું ખૂબ ખૂબ કષ્ટદાયક છે. મિત્રો અત્યારે બીજું વાહન આવ્યું છે, જો તો અત્યારે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો છે. જો આપ જોઈ શકો છો, જો ખૂબ ખરાબ હાલત છે કે જે મિત્ર જો આ બધા જો એક જો અહીંયા બીજું વાહન ભેગું થયું છે તો પણ ટ્રાફિક અહીંયા જામ થઈ જાય છે.
ખૂબ ખરાબ હાલત છે, ખૂબ ખરાબ હાલત છે. વિકાસ ગાંડો થયો, વિકાસ ગાંડો થયો.
તો આ ટ્રાફિક અહીંયા રાજકોટથી વાંકાનેરનો મેઇન આ ટ્રાફિક જે છે એને જો ખાળવો હોય તો અહીંયા બાજુની અંદરમાં બીજો પુલ બનાવવો જોઈએ તો જ આનો સાચો આનો વિકલ્પ થશે, નહીંતર ખરેખર માણસો અને ટ્રાફિક અહીંયા વધુમાં વધુ પાછું થવાનો છે પાછો એમ.
અને અહીંયા જે કારણ કે સાવ સિંગલ પટ્ટી અને ઘણા સમયથી આ રસ્તો બંધ છે, જેથી કરીને માણસોને અહીંયા કોઈ પડી જશે કે એની કોઈ પણ દુર્ઘટના બની શકે છે. જો આસોઈ નદીની અંદરમાં અત્યારે પાણી પણ ચાલુ છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, આ રાજકોટ સાઈડમાંથી તમે આવો તો અહીંયા પણ બ્લોક માર્યું છે અને ડાયવર્ઝનનું અહીંયા પણ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. જો અહીંયા એને બ્લોક કર્યું છે, એને ડાયવર્ઝન માર્યું છે. હું અહીંયા આગળ એને વળી પાછા અહીંયા બંધ કરવામાં આવ્યું છે. આ જે રસ્તો જે છે અહીંથી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે, જે રાજકોટની સાઈડમાંથી તમે જોઈ શકો છો. જો આને રિપેર કરવામાં આવ્યું છે, જો આ તાત્કાલિક રિપેર કરીને આ રોડને અત્યારે ચાલુ કરવામાં આવ્યો છે. અહીંયા પણ સાફ સફાઈ કરી અને ચાલુ કર્યો છે. પણ આ સિંગલ પટ્ટી રોડ છે અને અહીંયા ડબલ પટ્ટી થવો જોઈએ એવી પણ લોકોની માંગણી છે, કારણ કે અહીંયા એક જ વાહન ચાલી શકશે અને ટ્રાફિક જામ થવાની શક્યતા છે. શકો છો, જો આ રાજકોટ બાજુનો જે છે ત્યાં પણ અત્યારે જો આ રીતે બંધ રસ્તો કરવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો. પુલ જર્જરિત હોવાથી રસ્તો બંધ. જો આપ જોઈ શકો છો, આખો રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. અમે સવારે જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે આ રસ્તો ચાલુ હતો અને વાહનો પણ નીકળતા હતા. તમે જોઈ શકો છો, જો જર્જરિત હોવાથી રસ્તો બંધ છે, જો આપ જોઈ શકો છો. આ મિત્રો, ભાટી ટીવીની આજ સવારે જે આખી જ રીલ્સ બનાવવામાં આવી છે અને બપોરે જ્યારે આ વિડીયો વાયરલ થયો એની નોંધ લઈને તંત્રએ તાબડતોબ ચોવીસ કલાકથી આ રસ્તો ચાલુ હતો. ભાટી ટીવીની નોંધ લઈને બપોરે આજે તાત્કાલિકના ધોરણે આ રસ્તાને બંધ કરવામાં આવ્યો છે, કારણ કે અત્યારે એ રોડ એટલો બધો જર્જરિત હોવાના કારણે એને બંધ કર્યો છે આ રોડને, આસોઈ નદીનો પુલને. જો આપ જોઈ શકો છો, જો ઠેઠથી ઠેઠ અત્યારે બંધ કરવામાં આવ્યો છે આ. જો આપ જોઈ શકો છો, જે બપોરે આપણે આવ્યા ત્યારે અહીંયા ચાલુ હતો અને અત્યારે આ રોડને બંધ કરવામાં આવ્યો છે અને બાયપાસ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.